જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજનો આ વિડીયો હું ખાસ એવા લોકો માટે લઈને આવી છું જે ઘરે બેઠા પૈસા કમાવા માંગે છે, પોતાના બિઝનેસને આગળ લઈ જવા માંગે છે અને ખાસ કરીને જે સિલાઈ કામ કરે છે ઘરે બેઠા. કારણ કે હું પણ ઘરે બેઠા સિલાઈ કામ કરું છું અને સાથે સાથે આ ઓનલાઈનનું પણ ઘરે બેઠા જ કરું છું, તો એટલા માટે જ આ વિડીયો લઈને આવી છું. જે વસ્તુમાં આપણને એક્સપિરિયન્સ ના હોય તે વસ્તુને આપણે જો બીજા કોઈને કહીએ તો એ કંઈ કામનું નથી. તો જે મારો એક્સપિરિયન્સ છે તે જ બધું હું તમને આ વિડીયોમાં જણાવીશ. અને માત્ર સિલાઈ કામ કરીને જ નહીં, પણ સિલાઈ કામ દ્વારા આપણી પાસે ઘણા બધા એવા ઓપ્શન છે જેનાથી આપણે પૈસા કમાવી શકીએ. તો આ બધા ટોપિક પર આપણે વાત કરશું. તો આ વિડીયોમાં આગળ હું જે પણ કહીશ તે પહેલાં તમે મારે આ એક વાતને ખાસ ધ્યાનમાં રાખજો કે આપણે જ્યારે ચાલીએ છીએ, જ્યારે આપણે પહેલું કદમ મૂકીએ અને પછી બીજું કદમ મૂકીએ, જ્યાં સુધી આપણું બીજું કદમ જમીનને અડતું નથી ત્યાં સુધી આપણે પહેલાં કદમને ઉઠાવતા નથી. કહેવાનો મતલબ એ છે કે આપણે જે પણ અત્યારે કામ કરીએ છીએ અને પછી આપણે બીજું કામ કંઈ કરવા માંગતા હોય તો જ્યાં સુધી બીજું કામ સક્સેસફુલ ના થાય ને ત્યાં સુધી આપણે પહેલાં કામને છોડવાનું નથી. તો જે લોકો શરૂઆત કરે છે તો એ પહેલાં આપણે જાણીએ કે શરૂઆત કઈ રીતે કરવી, ક્યાંથી કરવી. તો આપણી પાસે એક સિલાઈ મશીન હોવું જરૂરી છે અને આપણને થોડુંક સીવતા આવડવું જરૂરી છે. પછી એ તમે ક્લાસ કરીને શીખ્યું હોય તો પણ ભલે, ઓનલાઈનમાં યુટ્યુબમાં વીડિયો જોઈને શીખ્યું હોય તો પણ ચાલે, પણ આપણું કામ કેવું છે તે મહત્ત્વનું છે. તો જો કે આપણું કામમાં જો ફિનિશિંગ ફિટિંગ સારું હશે તો કસ્ટમર તો વધવાના જ છે, પણ જો આપણું જ કામ નહીં સારું હોય ને તો કોઈ આપણી પાસે આવવાનું નથી. તો સૌથી પહેલાં આપણે ખુદ પર અભ્યાસ કરવાનો છે, પોતે નવું નવું શીખવાનું છે. જો કોઈ વસ્તુ ન આવડતી હોય તો તેને વારંવાર આપણે અભ્યાસ કરીએ અને શીખીએ તો જ તે આપણી પાસે કસ્ટમર આવે. શરૂઆતમાં તો પહેલાં આપણા પર આપણે કામ કરવાનું છે. હા, શરૂઆતમાં થોડીક પ્રોબ્લેમ આવી શકે છે, પણ આ કામ એટલું બધું પણ અઘરું નથી કે કોઈ ના કરી શકે. જ્યારે હું પણ શીખવા જતી તો શરૂઆતમાં તો અઘરું લાગતું, કારણ કે કોઈ દિવસ જે કામ ન કર્યું હોય તે અચાનક કરીએ એટલે અઘરું તો લાગે. પણ આ વસ્તુમાં મને એટલો બધો ઇન્ટરેસ્ટ હતો એટલે અઘરું લાગતું છતાં હું શીખી ગઈ. જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ ન હોય તો એ ગમે એટલું આપણે શીખીએ આપણને આવડે જ નહીં, અને જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય તે કરવાની મજા જ કંઈ અલગ છે. તો આપણે એ તો જાણ્યું કે શરૂઆતમાં આપણે આપણા ઉપર કામ કરવાનું. પછી આ વસ્તુમાં આપણને થોડી ઘણી માહિતી હોય એટલે આપણે કસ્ટમરને સિલાઈ કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. અને શરૂઆતમાં કસ્ટમર પણ ઓછા આવે, કારણ કે એ લોકોને જાણકારી ના હોય કે અહીંયા સીવે છે એટલા માટે. તો તમે જે પણ વસ્તુ સીવો તો તેના ફોટો પાડો, તેને સ્ટેટસમાં રાખો, પછી ઇન્સ્ટાગ્રામ આઈડી હોય તો તેમાં મૂકો, જે સીવો તે આજુબાજુવાળાને દેખાડો, આપણા જે સંબંધી હોય તેને દેખાડો, એટલે કે આપણે એક શરૂઆત થાય. પછી તો તમે જે કરશો એટલે આપોઆપ તે લોકો એકબીજાને કહેશે એટલે તમારું કામ આગળ વધવાનું છે, જો તમારું કામ એકદમ પરફેક્ટ અને સારું હશે તો.
પછી તો તમારે જો કસ્ટમર વધશે તો તેની અલગ અલગ ડિમાન્ડ પણ હશે, તો તે તમારે કરવું જ પડશે, કારણ કે જો તમારે કસ્ટમર વધારવા હોય તો એની ડિમાન્ડ પણ આપણે એક્સેપ્ટ કરવી પડે. જેમ કે કોઈ નવીન ડિઝાઇન હોય જે તમે આજ સુધી ન બનાવી હોય, પણ છતાં કસ્ટમર કહે કે આ ડિઝાઇન મારે જોઈતી છે, તો તમારે તેને ના નથી પાડવાની, કારણ કે આપણે આ જ રીતે આગળ શીખશું. જો કસ્ટમર તમને આ કરવા માટે ફોર્સ નહીં કરે તો તમે પણ ક્યારેય કરશો નહીં અને તમે પણ એ નવીન શીખશો નહીં, તો તમને કોઈ દિવસ આવડશે નહીં. એટલા માટે મારી સાથે પણ એવું ઘણીવાર થયું છે, કારણ કે મેં જે કોઈ દિવસ ન સીવ્યું હોય, ન શીખ્યું હોય, તેની પણ મને ડિમાન્ડ આવતી તો હું એને ના ન પાડતી. જેમ કે એકવાર જે કોટ કોલરનું બ્લાઉઝ આવે તે મેં કોઈ દિવસ શીખ્યું નહોતું બહાર કે ફોન પર, પણ છતાં એક કસ્ટમર એવા આવ્યા જેને કોટ કોલરનું બ્લાઉઝ જોઈતું હતું, તો મેં તેના ઉપર ઘણી રિસર્ચ કરી, ઘણા બધા વિડીયા જોયા, પછી મેં તે કસ્ટમરના સાઇઝ પ્રમાણે બ્લાઉઝનું કટિંગ કર્યું. વીડિયો સ્ટાર્ટ કરીને સાઈડમાં વીડિયો રાખીને જે સ્ટેપ બાય સ્ટેપ મને વિડીયોમાં દેખાડતા એ પ્રમાણે મેં કર્યું અને એ કસ્ટમરનું એકદમ પરફેક્ટ બ્લાઉઝ સિવાય, લાગે જ નહીં કે મેં કોઈ દિવસ કોટ કોલર નથી બનાવી, છતાં એનું પરફેક્ટ બ્લાઉઝ બની ગયું. એટલા માટે જો કસ્ટમર આપણને નવીન ડિઝાઇન આપે તો આપણે તે એક્સેપ્ટ કરી લેવાની અને આપણે આપણા પર ભરોસો રાખવાનો કે આ થઈ જ જશે, કારણ કે જો બીજા કરતા હોય તો હું કેમ ના કરી શકું, એટલા માટે. તો આ પણ એક મેઇન વાત છે કસ્ટમર વધારવાની, કે જે એની ડિમાન્ડ હોય તે આપણે પૂરી કરવાની. હવે આ એક તો આપણે જાણી લીધું કે કઈ રીતે આપણે કસ્ટમરના બ્લાઉઝ, ડ્રેસ સીવીને આપણે પૈસા કમાવી શકીએ. હવે બીજું આના ટોપિક પર જ વાત કરીએ તો કે સિલાઈ કામ. તો આ સિલાઈ કામમાં માત્ર બીજાનું સીવવાનું જ નથી આવતું, એવું ઘણું બધું આવે જેનાથી આપણે પૈસા કમાવી શકીએ. તો બીજી વાત કરીએ તો એમાં તો આપણે કમસે કમ એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. તો એ છે સીવણ ક્લાસ. જો તમને એકદમ પરફેક્ટ બધું સીવતા આવડે છે, બીજા કસ્ટમરનું તમે સીવો તો એને પણ એકદમ પરફેક્ટ ફિટિંગ આવી જાય છે, તો તમે આ સ્ટાર્ટ કરી શકો છો. તો કારણ કે અત્યારમાં સીવવાનું શીખવામાં પણ ઘણા બધા લોકોનો ઇન્ટરેસ્ટ છે, તો જો તમને એક વર્ષનો કે તેનાથી વધારે વર્ષનો એક્સપિરિયન્સ હોય તો તમે આ કામ કરી શકો છો, સીવણ ક્લાસ. અને જેમાં તમને એવું લાગતું હોય કે હા, હવે તમને બધી માહિતી છે, હવે તમને જે શીખવાડશો એકદમ એને પણ પરફેક્ટ આવડી જશે. મતલબ ખુદ પર ભરોસો હોવો જોઈએ કે હું જે સીવું છું એકદમ પરફેક્ટ છે અને હું જે રીતે લોકોને શીખવાડીશ અને એ લોકો એ રીતે સીવશે તો એને પણ પરફેક્ટ આવડશે, તો તમે આ કામ શરૂ કરી શકો છો. તો અત્યારમાં જોઈએ તો સીવણ ક્લાસ કરીને પણ ઘણા બધા લોકો કેટલું કમાય છે, તો એ પણ તમે કરી શકો છો જો તમને એકદમ પરફેક્ટ આવડે છે તો. અત્યારે તો હું તમને ખાલી આઈડિયા આપું છું, કારણ કે બધી વસ્તુની જો ડિટેલમાં માહિતી આપીશ તો વીડિયો બહુ લાંબો થઈ જશે અને તમને પણ કંઈ સમજ નહીં પડે, એટલા માટે. તો જે વસ્તુની તમારે ડિટેલમાં માહિતી જોતી છે તે મને કોમેન્ટ કરીને કહેજો, તો તેના પર હું એક સ્પેશિયલ વીડિયો બનાવીશ. તો હવે આપણે વાત કરીએ ત્રીજા પોઈન્ટની. તો જો તમને બધી જ સાઇઝની માહિતી છે, જેમ કે નાનેથી લઈને મોટે સુધીની બધી સાઇઝમાં તમારું જે ફિટિંગ ફિનિશિંગ છે એકદમ પરફેક્ટ આવે છે, તો તમે ઘરે કાપડ લાવીને તમે જે વસ્તુમાં એક્સપર્ટ હો, જેમ કે કુર્તી છે, બ્લાઉઝ છે, કોઈ નવીન ડિઝાઇનના ડ્રેસ છે, કોઈ નવીન એવી ડિઝાઇન છે જે રેડીમેડમાં પણ નથી આવતી અને તમારી તે ડિઝાઇન ખૂબ જ ચાલે છે, તો એ તમે કાપડ લાવીને તે વસ્તુ સીવીને તમે રેડીમેડ વેચવાનું શરૂ કરો તો પણ તમને ઘણું બધું પ્રોફિટ થશે. અને અત્યારમાં રેડીમેડ કરતાં જે હેન્ડમેડ બનેલું, ઘરે બનેલું હોય તેનું જે ક્વોલિટી હોય તે સારી હોય તો તેનો ભાવ પણ ઘણો સારો મળે. તો એટલા માટે તમે એ પણ સ્ટાર્ટ કરી શકો છો. અને એ બધું વસ્તુ આપણે ડિટેલમાં તમે કોમેન્ટ કરજો એટલે હું તમને જાણકારી આપીશ. તો હવે આપણે વાત કરીએ ચોથા પોઈન્ટની. જો તમને ફેન્સી ગાઉન આવડતું હોય, ડિઝાઇનવાળી ચણિયાચોળી આવડતી હોય તો તમે એને રેન્ટ પર કરી શકો. તમારે શરૂઆતમાં એવી બે ત્રણ ચણિયાચોળી સીવવાની, ફેન્સી ગાઉન સીવવાના અને પછી એના પર તમારે સ્ટેટસ ને એ બધું લગાડવાનું અને એને જ્યારે સિઝન હોય ત્યારે તે તમારે સ્ટાર્ટ કરવાનું. એટલે કે સિઝનમાં તો ચાલી જાય, એટલે પછી આગળ તમને કંઈ વાંધો ન આવે. એમાં પણ જો તમે શરૂઆત કરો તો બધે તમારે જાણકારી તો આપવી જ પડશે, તો જ તે કસ્ટમર વધશે. તો આ વિડીયોમાં માત્ર મેં તમને ખાલી આ બધા ટોપિકની વાત કરી છે, તેને ડિટેલમાં આપણે પછી અમુક વિડીયોમાં જાણશું. તો હવે હું વાત કરું આ ફરમાની, તો હું આ ફરમા બનાવીને ઓનલાઈનમાં સેલિંગ કરું છું. જે લોકોને સીવતા તો આવડે છે પણ કટિંગમાં તેને મિસ્ટેક આવે છે, જેનાથી તેનું ફિટિંગ પરફેક્ટ નથી આવતું, તમારું હોય કે બીજા કોઈ કસ્ટમરનું, તો તમે આ ફરમા ઓર્ડર કરી શકો છો. તમે કોઈ પણ એક સાઇઝનો પણ મંગાવી શકો છો અથવા આખો સેટ. જે લોકોને કસ્ટમરના પણ આ ફરમા દ્વારા સીવવા છે તો તે લોકો આખો સેટ મંગાવે છે, જેમાં બધી જ સાઇઝના તમને ફરમા મળી જાય. તો ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમારે કોન્ટેક કરવાનો રહેશે. તમારે માત્ર વોટ્સઅપ પર તમારું નામ, નંબર, એડ્રેસ ને બધું મોકલવાનું, એટલે તમે જે એડ્રેસ આપ્યો છે તે જ એડ્રેસ પર હું અહીંથી કુરિયર કરાવું છું. આની પ્રાઇસને એ બધી જાણકારી તમને વોટ્સઅપ પર જ મળી જશે. તો આ વિડીયો કેવો લાગ્યો અને આગળ તમારે શું જાણવું છે તે તમે કોમેન્ટ કરીને કહેજો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તો આવા વિડીયો અને સીવવાના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલની અંદર તમને સીવવાના પણ ઘણા બધા વિડીયો મળી જશે, જેમાં મેં તમને ગુજરાતીમાં બધું શીખવ્યું છે, તો એ વિડીયો પણ જોજો, કારણ કે એમાં તમને બધી પ્રોપર માહિતી સાથે બધું સમજાવ્યું છે. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.